હવે આપણે ધારપુરા પહોંચી ગયા છીએ. ધારપુર નજીકમાં જ છીએ. ધારપુર તમને બતાવું કે અહીંયા એક મેડિકલ કોલેજ છે, બહુ મોટી, દવાખાનું પણ છે, બહુ મોટું દવાખાનું છે, બહુ પ્રખ્યાત પણ છે. અત્યારે હવે ભૂખ લાગી છે, નાસ્તો કરવો પડશે. ખાવાના ટાઈમની હજી વાર છે. આપણે ચાણસ્મા જઈને ખાઈશું, અત્યારે હાલ ખાવું નથી. ડાયનાસોર પહેલાં જોવું છે, જોઈને પછી જમીશું. અત્યારે થોડો હળવો નાસ્તો કરી લઈએ. હું તમને પહેલાં મેડિકલ કોલેજનો નજારો બતાવી દઉં. આ ધારપુર છે, આપણું ધારપુર ગામ છે, જોઈ શકો છો. ધારપુર મેડિકલ કોલેજ તમે કીધું હતું એ આવી ગઈ, જોઈ લો. ત્યાં હોસ્ટેલ પણ છે, અંદર રહેવા સગવડ બધું જ છે અહીંયા. જો એનો ગેટ આ છે એક, અને બીજો ગેટ પણ આવશે, હું તમને બતાવું છું. જોજો, પાંચસો પાટણ આપણું આવી ગયું છે, એન્ટ્રી મારી લીધી છે અંદર. હા, ધારપુર મેડિકલ કોલેજ કહેવાય આને, અને દવાખાનું પણ છે બહુ મોટું. નાસ્તો કરવા માટે ક્યાં જવું પડશે?
મારે પેલો દેશ પીવાનું.
ભોજનાલયમાં.
મને દુકાને કોઈ લઈ આવજો. સોસ, સમોસા,
આ ભજીયા આવી ગયા છે આપણે. હા, નાસ્તો મંગાવ્યો છે.
સોસ, સમોસા, સોસ, પછી સમોસા.
હા, સો સમોસા.
આવો મોટો સમોસા.
હા, નાસ્તો આવી ગયો છે આપણો. ખાવાનું ચાલુ.
પપ્પા, આવો.
હવે નાસ્તા ગાઈસ પૂરા થઈ ગયું.